નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે મોબાઈલ ફોન ના જે ભાવ વધારો થયો છે એ અંગેની વાત કરવી છે, કારણ કે એક મહિનામાં લગભગ ગુજરાતમાં જ 4,40,000 જેટલા મોબાઈલ ફોન ના સબસ્ક્રાઈબર્સ છે એ ઘટી ગયા છે. તો આ અત્યંત ચિંતાજનક બાબત છે. લોકો જે પેલા સરળતાથી મોબાઈલ ફોન વાપરતા હતા એમાં ઘટાડો થઈ રહ્યો છે. કેમ ઘટાડો થઈ રહ્યો છે એ પણ સંશોધનનો વિષય છે, કારણ કે આ ભાવ વધારા પહેલા ઘટાડો થઈ રહ્યો છે. તો આ ઘણી બધી ચિંતા છે આના માટે, અને એટલા માટે આજે આ બધી વાત કરવી છે. મોબાઈલ કંપનીઓ જે તૂતુડું એટલે કે એક જે કૂતરાનું નાનું બચ્ચું કહી શકાય એ પ્રકારનું વર્તન એની સાથે સરકાર કરી રહી છે, રમાડી રહી છે સરકારને એક ગલુડિયા તરીકે. કંપનીઓનું આ તૂત છે. મોબાઈલ કંપનીઓનું આ તરકટ, કાવતરા, કૂટ નીતિ જે ચાલી રહી છે એ કેવી છે એ આજે વાત કરવી છે. જુઠ્ઠાણાઓ ચલાવે છે, ગપ ગળા ચલાવે છે, બનાવટી વાતો પણ કરે છે આ કંપનીઓ. તરકટ અને પ્રપંચ કરીને કાવતરા કઈ રીતના રચે છે સરકાર અને આ કંપનીઓ સાથે મળીને, એ બધી જ વાત કરવી છે. સમગ્ર દેશમાં ગુજરાતમાં સૌથી વધુ મોબાઈલ ફોનમાં ઘટાડો થઈ રહ્યો છે. આ ચિંતાજનક બાબત છે, કારણ કે ગુજરાતમાં 15 લાખ મોબાઈલ ફોન ઘટી ગયા છે. હમણાં હમણાં 15 લાખનો ઘટાડો થયો છે. ભાવ વધ્યા પછી એવું માનવામાં આવે છે કે આ 3 વર્ષમાં લગભગ 1 કરોડ જેટલા ફોન ઓછા થવાની ધારણા છે. કેટલાક લોકો એવી ધારણા વ્યક્ત કરી રહ્યા છે કે 3 વર્ષમાં 1 કરોડ જેટલા ફોન ઘટી જશે એના વધારાના દર સાથેના. તો આ બધી જ વાત જે છે, ટેલિફોન કેમ ઘટી રહ્યા છે એ બધી જ વાત આપણે કરવી છે. એક જ મહિનામાં આટલા મોટા પ્રમાણમાં જો 4,40,000 જેટલા ફોન ઘટી જતા હોય તો એ આપણા માટે તો ચિંતાજનક બાબત છે જ, કારણ કે એમાં સીધા જ ગ્રાહકો અને લોકો જે ફોનનો ઉપયોગ કરી રહ્યા છે એમાં એ સીધો એના માટે જવાબદાર છે. કારણ કે રાજ્યમાં 6.7 કરોડ મોબાઈલ ફોન ગ્રાહકો હતા, મોબાઈલ ફોનના ગ્રાહકો હતા, અને એ એપ્રિલમાં ઘટીને 6.55 કરોડ થઈ ગયા છે. આટલો ઘટાડો થયો છે.
અને 2020થી 2024ની વચ્ચે 15 લાખ ફોન આ રીતે ઘટી ગયા છે કુલ બધા થઈને 3 વર્ષમાં, જે ગુજરાતના લોકોની આર્થિક હાલત બગડી ચૂકી હોવાનો આ એક સંકેત આપે છે. નહીતર ફોન ઘટવાના બીજા કોઈ કારણો નથી. અને છેલ્લા 3 વર્ષથી તો કોઈ એમાં બિલમાં વધારો પણ નથી થયો ફોનના બિલમાં. અને માર્ચ 2024થી સામે એપ્રિલ 2024માં એક મહિનામાં 4,40,000 ફોન જે આ રીતે ઘટી ગયા છે એ અહેવાલ જે છે ટેલિકોમ વિભાગે જાહેર કરેલા ડેટાના આધારે આપણે એ લીધો છે ફિગરો બધા. તો આ ભાવ વધતા જે ભાવ વધારો હમણાં છેલ્લા 3 દિવસથી કર્યો છે અલગ અલગ કંપનીઓએ, રિલાયન્સ જીઓથી લઈને વોડાફોનથી લઈને એરટેલથી લઈને, તો એમાં બીજા 50 લાખ જેટલા ગ્રાહકો ઘટી જવાની શક્યતા છે. કારણ કે ટેરિફમાં 20થી 25 ટકાથી લઈને કેટલાકમાં તો 28% વધારો થયો છે. તો આ ગ્રાહકો બેર નહીં કરી શકે, એટલા માટે કદાચ બની શકે કે એમાં મોટા પ્રમાણમાં ઘટાડો હજુ થઈ શકે છે. અને આ બાબતમાં કોંગ્રેસના પ્રવક્તા સુરજેવાલે કેટલીક બાબતો કહી હતી કે શું કઈ છે પરિસ્થિતિ છે એ અંગેની એમણે વાત કરી હતી. પહેલા આપણે એમને સાંભળી લઈએ.
जो है इंडिया में वो ओलिगोपोली है, यानी केवल 3 सेलफोन ऑपरेटर्स हैं। रिलायंस जियो 48 करोड़ सेलफोन यूजर्स, ये मैं नहीं कह रहा, मैं ट्राई की सबसे लेटेस्ट रिपोर्ट आपको भेज रहा हूं, ये उसका डेटा है, उसका एक्सट्रैक्ट अलग से भेज रहा हूं। Airtel 39 crore cellphone users, Vodafone Idea 22 crore 37 lakh cellphone users, कुल 109 करोड़, कुल सेलफोन यूजर्स 119 करोड़। बाकी सरकारी कंपनियों के पास मुश्किल से बचते हैं 10 करोड़ के करीब। इनमें भी अगर मैं ये कहूं कि जियो और एयरटेल की ड्यूओपोली है, यानी दो कंपनी ही देश के लगभग सारी सेलफोन मार्केट को कंट्रोल करती हैं, उनकी संख्या 87 करोड़। अब तथ्य क्या है? ट्राई ने 23 अप्रैल 2024 को यह रिपोर्ट जारी की है। इसमें 31 दिसंबर 2023 तक का लेटेस्ट डेटा अवेलेबल है। इस रिपोर्ट के मुताबिक सेलफोन कंपनीज का average revenue per customer per month, यानी हर महीने सेलफोन कंपनी औसतन अपने हर सेलफोन कस्टमर से, यानी आपसे जो ये कार्यक्रम देख रहे हैं या आपकी खबर पढ़ेंगे, 152 रुपया 55 पैसे कमाते हैं।
हर महीने हर सेलफोन कस्टमर से औसतन 152 रुपया 55 पैसे सेलफोन कंपनियां कमाती हैं। 27 जून 2024 को, अफेक्टिव 3 जुलाई 2024, रिलायंस जियो ने अपने रेट 12% से 27% बढ़ा दिए, औसत 20%। इसकी जो सबसे अफोर्डेबल प्लान है 155 रुपए की, जो सबसे ज्यादा कस्टमर यूज करते हैं, मुझे बताया कि शायद उनकी संख्या 25 से 30 करोड़ देश में हो, वो 155 रुपए से 189 रुपए बढ़ा दी, 22% इंक्रीज। 28 जून यानी अगले दिन 2024 को, अफेक्टिव 3 जुलाई 2024, एयरटेल ने अपने सेलफोन यूजर चार्जेस 11% से 21% बढ़ा दिए, औसत 15%। अफेक्टिव उससे अगले दिन 29 जून 2024 को, 27 को जियो बढ़ाता है, 28 को एयरटेल बढ़ाता है, 29 को वोडाफोन बढ़ाता है। अफेक्टिव डेट सेम है। अफेक्टिव 4 जुलाई, एक दिन आगे, वोडाफोन आइडिया ने अपने सेलफोन यूजर चार्जेस 10% से 24% बढ़ा दिए, एवरेज अगेन 16%। तो दो चीजें स्टैंड आउट करती हैं कि तीनों कंपनियों ने सलाह करके 72 घंटे में सेलफोन चार्जेस बढ़ाने की घोषणा की और दूसरा, एक ही तिथि से यूजर चार्जेस बढ़ाए, 3 जुलाई और 4 जुलाई, लगभग 24 घंटे के अंतराल में बढ़ा दिए। दो चीजें बिल्कुल साफ हो गई।
તો હા, સુરજેવાલ હતા અને એટલા માટે આજે એમણે જે વાત કરી એ અત્યંત ગંભીર છે. કંપનીઓ સાથે મળીને કઈ રીતે પ્રજાને લૂંટી રહી છે એ પણ એમણે વાત કરી. તો આવું કેમ થઈ રહ્યું છે? એક બાજુ કંપનીઓ ભાવ વધારી રહી છે, બીજી બાજુ મોબાઈલ ફોન આખા આખા દેશમાં સૌથી વધારે એના ગ્રાહકો છે, ગુજરાતમાં ઘટી રહ્યા છે. આ ચિંતાનો વિષય સરકાર માટે હોવો જોઈએ. બની શકે કે પ્રજા પાસે જે મોબાઈલ ફોન પાછળ જે ખર્ચ કરતી હતી એ નાણાં હવે કદાચ નહીં રહ્યા હોય અને એટલા માટે ગરીબ લોકો જે છે, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં, એ મોબાઈલ ફોનનું કનેક્શન બંધ કરી રહ્યા હોય એવું બની શકે.
આ એક ચિંતાનો વિષય છે, કારણ કે ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અહેવાલના આંકડાઓ આ બધું કહી રહ્યું છે. આપણે જોઈએ હમણાં આંકડાઓ સ્ક્રીન ઉપર જોઈએ આ બધા આંકડા અને અહેવાલના આંકડા આ જે છે એ ગુજરાતમાં આવકના સ્તરમાં અસમાનતા, સ્માર્ટફોનની માલિકી અને ઇન્ટરનેટ એક્સેસ સાથે આ સીધો સંબંધ ધરાવે છે એવું આપણે સ્પષ્ટપણે કહી શકીએ છીએ. કારણ કે જે રીતે કોંગ્રેસે ગણતરી કરીને કહ્યું છે કે મોદી સરકારે 109 કરોડ મોબાઈલ યુઝર્સ પર વાર્ષિક 34,824 કરોડ, એટલે કે સમજો ને 35,000 કરોડ રૂપિયાનો બોજો નાખી દીધો છે. દરેક મોબાઈલ પર હવે 321 રૂપિયા જેવો વધારો કરી દીધો છે, જેમાં રિલાયન્સ જીઓના 17,568 કરોડ રૂપિયા એને મળવાના છે ભાવ વધારાથી 17,000 કરોડ રૂપિયા. એરટેલને 10,700 કરોડ મળવાના છે ભાવ વધારાથી અને વોડાફોન આઈડિયાને વર્ષે 6,500 કરોડ રૂપિયા જેવી આવક આના કારણે થવાની છે. આટલી જંગી આવક થવાની છે, આટલી જંગી 35,000 કરોડ રૂપિયા. દરેક ફોન દીઠ હવે સરેરાશ 200 રૂપિયાની કમાણી કરવા, વધારાની કમાણી કરવા માટેનું વોડાફોન કંપનીઓનો ટાર્ગેટ હોય એવું લાગી રહ્યું છે. અને એમાં આ જે વધારો થયો છે, ભાવ વધારો જે થયો છે, એમાં ગુજરાતની પ્રજા ઉપર 6.5 કરોડ જેટલા જે મોબાઈલ ફોન છે એના ઉપર 2100 કરોડ રૂપિયા, એટલે કે 2151 કરોડ રૂપિયા ગુજરાત પર બોજ આવી પડ્યો છે. આટલો જંગી બોજ પડ્યો છે એક વર્ષમાં. 31 ડિસેમ્બર 2023 સુધીમાં દર મહિને સરેરાશ 152.55 રૂપિયા કમાતી હતી આ કંપનીઓ અને ગુજરાતમાં દર મહિને 1022 કરોડનું બિલ કંપનીઓનું બને છે અને વર્ષે લગભગ 12,265 કરોડ રૂપિયાનું બિલ આ રીતે થાય છે. અને એટલા માટે ઘણા બધા લોકો તો હવે આ કંપનીઓનો બોયકોટ કરવાના પ્લાન કરી રહ્યા છે, વિચાર કરી રહ્યા છે. ઘણા બધાએ તો સોશિયલ મીડિયા ઉપર તે ચાલુ પણ કરી દીધું છે. તો વર્ષે 12,265 કરોડ રૂપિયાનું બિલ હવે ગુજરાતની પ્રજાએ ભરવું પડશે વર્ષે, જેમાં 17થી 18 ટકાનો બિલમાં વધારો આ થયો છે આ ભાવ વધારાથી. એટલા માટે 12,000 કરોડ જે હતું બિલ થતું હતું એ વધીને હવે સીધું 14,500 કરોડ રૂપિયા થઈ જશે દર વર્ષે. મેરી અગ્રવાલ એ પણ આપણે કોમેન્ટ કરી રહ્યા છે કે આના સંદર્ભમાં તો આ જે કરોડો રૂપિયાનું જે બિલ આવે છે એમાં રિલાયન્સ જીઓના ટેરિફ રેટમાં 12થી 27 ટકાનો વધારો થયો છે. એરટેલે 11થી 21% જેટલો અલગ અલગ સ્ટેજમાં વધારો કર્યો છે સ્કીમ પ્રમાણેની, અને વોડાફોન આઈડિયાએ 10થી 24% સુધીનો વધારો કર્યો છે.
એટલા માટે ઇન્ટરનેટ હવે નો વપરાશ ઘટશે એવું લાગે છે. અને એટલા માટે લોકસભાની ચૂંટણી પૂરી થઈ એટલે હવે આ રાજકીય પક્ષોને પણ કોઈ ચિંતા નથી. માનો કે ઇન્ટરનેટ વપરાશકર્તાઓ ઘટે તો હવે 5 વર્ષ સુધી તો એને કોઈ ચિંતા નથી. અને એટલા માટે ફોન કંપનીઓ ગુજરાતમાં 50% ગામડાઓમાં સારી સેવા આપતી નથી એવા પણ ટ્રાઈના અહેવાલો પણ છે. એટલે કનેક્ટિવિટી સારી એટલા પ્રમાણમાં નથી હોતી. કોલ ડ્રોપ થઈ જાય થી લઈને એના કનેક્ટિવિટી જે મળવી જોઈએ, ડેન્સિટી જે મળવી જોઈએ મોબાઈલ ફોનના કનેક્શનમાં, એ નથી મળતી. જ્યારે એની સામે શહેરી વિસ્તારો જે છે એમાં 102% જેવો એ ઇન્ટરનેટ ટેલી ડેન્સિટી જેને કહેવામાં આવે છે એ છે 102%. અને ગ્રામ્ય વિસ્તારમાં 48.12% જેવી ટેલી ડેન્સિટી જોવા મળે છે, એટલે કે 50% ઓછી શહેરો કરતા. અને બીજી બાજુ ગ્રાહકોમાં મોબાઈલના વપરાશકર્તાઓ જે છે એ ગ્રામ્ય વિસ્તારમાં વધારે છે પાછા. છતાં પણ આજે પરિસ્થિતિ એવી છે કે 2024માં લગભગ ગુજરાતમાં 600 ગામ એવા છે કે જ્યાં મોબાઈલ નેટવર્ક બિલકુલ આવતું નથી. 600 જેટલા ગામડાઓ બિલકુલ નેટવર્ક નહીં. એને નેટવર્ક પકડવું હોય તો થોડા કિલોમીટર દૂર જઈને એને વપરાશ કરવો પડે છે. 2015માં, એટલે કે આજથી લગભગ 10 વર્ષ પહેલા, આ જ ગામડાઓ જે હતા ગુજરાતમાં લગભગ 1200 જેટલા ગામડાઓ હતા, એ હવે 600 જેટલા ગામડા થયા છે. 10 વર્ષમાં એમાં કોઈ સુધારો સરકાર જોઈએ એવો નથી કરી શકી. અને દેશમાં તો લગભગ 55,000 જેટલા ગામડાઓ એવા છે કે જ્યાં ટેલિકોમ સર્વિસ મળતી નથી, કનેક્શન નથી મળતું. તો આવી હાલત છે આજે. અને એટલા માટે ગ્રાહકો ચારે બાજુથી ભીડાઈ રહ્યા છે. ગ્રામીણ ઇન્ટરનેટ ટેલી ડેન્સિટી શહેરી વિસ્તારોમાં 102%ની સામે 48% જે મળે છે ઇન્ટરનેટની, એટલા માટે હવે આ એક કદાચ બની શકે કે આ સરેન્ડર કરવામાં આવતા હોય એવું બની શકે. અને એટલા માટે આ એક ચિંતા ઊભી થઈ છે. અને ગ્રાહકો વિશે આપણે જોડાઈશું સીધા મુકેશભાઈ પરીખ, કે જે ગ્રાહક સુરક્ષા મંડળ ચલાવતા લગતા ઘણા બધા કેસ પણ તેઓ ચલાવી રહ્યા છે, એટલા માટે આપણે સીધા જોડાઈએ છીએ.
મુકેશ પરિખ, પ્રમુખ, ગ્રાહક સુરક્ષા અને પગલા સમિતિ, અખિલ ભારતીય. આજે દેશભરમાં કરોડો મોબાઈલ કનેક્શન ધારક ગ્રાહકો છે. આ ગ્રાહકોના હક્કો અને અધિકારોનું રક્ષણ કમનસીબે થતું નથી. ભારત સરકારનો ટેલિકોમ વિભાગ અને TRAI authority, Telecom Regulatory Authority of India, TRAI દ્વારા ગ્રાહકના અધિકારનું રક્ષણ કરવામાં આવતું નથી. આજે કોલ ડ્રોપની જબરજસ્ત સમસ્યા છે. તો કોલ ડ્રોપની સમસ્યા છે, બિલિંગની સમસ્યા છે. ભારતમાં પ્રીપેડ કનેક્શન માટે 28 દિવસનો સમય ટેલિકોમ કંપનીઓ નક્કી કરે છે, તો 30 દિવસની જગ્યાએ 28 દિવસ શા માટે? ગ્રાહકો જો પોતાનો ઉપયોગ ન કરી શકે તો એમને કેરી ફોરવર્ડ કરી આપવાની સગવડ કરવી જોઈએ. આજે ગ્રાહકો વિવિધ યુક્તિ પ્રયુક્તિઓથી છેતરાય છે. સરકાર અને ટેલિકોમ વિભાગ અને ટ્રાઈ ઓથોરિટીએ મોબાઈલ કનેક્શન ધારક ગ્રાહકોના અધિકારોના રક્ષણ માટે પગલાં ભરવા જોઈએ. આજે પ્રત્યેક વ્યક્તિ મોબાઈલ ફોન વાપરે છે, એવા સંજોગોમાં એમની અનેક સમસ્યાઓ છે. ટ્રાઈ ઓથોરિટી દ્વારા દેશભરમાં પ્રત્યેક 3 મહિને ગ્રાહકોના વાંધા, સૂચન અને રજૂઆતો સાંભળવી જોઈએ અને ગ્રાહકોની સમસ્યાનો ઉકેલ કરવો જોઈએ. ભારતની અગ્રણી ટેલિકોમ કંપનીઓ રિલાયન્સ જીઓ, ભારતી એરટેલ અને વોડાફોન આઈડિયાએ સિન્ડિકેટ કરીને ગ્રાહકો પર કરોડો રૂપિયાનો બોજો લાદ્યો છે. નવા ટેરિફ પ્લાન જે ટેલિકોમ કંપનીઓએ નક્કી કર્યા છે, એનાથી 4Gની સર્વિસ મેળવતા ગ્રાહકો જે 5G તરફ જઈ રહ્યા છે અને આજે દેશમાં 5G સર્વિસની આવશ્યકતા છે, એવા સંજોગોમાં ગ્રાહકો આ ભાવ વધારાનો બોજો ઉપાડી નહીં શકે. ગ્રાહક સુરક્ષા અને પગલાં સમિતિના માધ્યમથી અમે કેન્દ્ર સરકારમાં રજૂઆત કરી છે. નવા ટેરિફ પ્લાનથી ઇન્ડિયન કન્ઝ્યુમર ઉપર 50,000 કરોડ, 50,000 કરોડનો આંકડો બોજો પડી રહ્યો છે. એવા સંજોગોમાં સરકારની અને ટ્રાઈની ગ્રાહક સુરક્ષા સમિતિ દરમિયાનગીરી માગે છે. આજે દેશમાં 5Gની સર્વિસ અનિવાર્ય છે. ગ્રાહકોને ઝડપી અને ગુણવત્તાવાળી સેવાઓ આપવાને બદલે કંપનીઓ એમનો નફો દિન પ્રતિદિન વધુ ને વધુ વધે અને જે સિન્ડિકેટ કરે છે એની સામે અમે સીસીઆઈ, કોમ્પિટિશન કમિશન ઓફ ઇન્ડિયાનું પણ ધ્યાન દોરીએ છીએ કે આ કંપનીઓએ બજારમાં સ્પર્ધાત્મકતા, હરીફાઈનું વાતાવરણ કરીને સારી સેવાઓ આપવી જોઈએ. આ તમામ ખાનગી ક્ષેત્રની અગ્રીમ ટેલિકોમ કંપનીઓ જો સિન્ડિકેટ કરશે અને ગ્રાહકો પર બોજો લાદશે તો સરકાર, સીસીઆઈ અને ટ્રાઈ મૂક પ્રેક્ષક તરીકે ના રહે અને ગ્રાહકોના અધિકાર માટે દરમિયાનગીરી કરે, નહીં તો ભવિષ્યમાં આજે એક આંકડો જોઈએ તો ટેલિફોનના યુઝર્સ, ઉપભોક્તાઓ ઘટી રહ્યા છે. તો આ સામે ટેલિકોમ કંપનીઓ પણ વિચારવું જોઈએ કે હવે વધુ ભાવ વધારો ગ્રાહકો સહન નહીં કરી શકે. રિલાયન્સ જીઓ 2016માં આવ્યું ત્યારે એમને મફત ફ્રી સેવા આપવાની ઓફર કરી અને ગ્રાહકોને આ મોબાઈલ ફોનનું ગિફ્ટ આપી ધીરુભાઈ અંબાણીએ. પરંતુ ત્યારબાદ કંપનીઓએ સતત ભાવ વધારે છે, નફાખોરી કરે છે અને અનેક સમસ્યાઓ છે ગ્રાહકોની, એનો નિકાલ આવતો નથી. એવા સંજોગોમાં ગ્રાહકોના અધિકારનું રક્ષણ કરવું અનિવાર્ય છે. ભારત સરકારના ટેલિકોમ વિભાગે બીએસએનએલ જે ખોટ કરે છે અને ખાડામાં છે, બીએસએનએલ મરણ પથારીએ છે, તો આ પરિસ્થિતિ કેમ સર્જાઈ એના માટે સરકારે શ્વેતપત્ર, વ્હાઇટ પેપર પ્રસિદ્ધ કરવું જોઈએ. આ સાથે ખાનગી ટેલિકોમ કંપનીઓમાં જે કૌભાંડો ચાલે છે ટેલિકોમ વિભાગ સાથે, અગાઉ અનેક સ્કેમ થયા હતા, તો એમનો સ્પેક્ટ્રમની બાબતે, ટેરિફ પિટિશનની બાબતે અને ગ્રાહકોની જે સમસ્યાઓ છે, ગ્રાહકોને જે સર્વિસ મળવી જોઈએ એ મળતી નથી, એ તમામ બાબતો અંગે ભારત સરકારના ટેલિકોમ વિભાગ અને ટ્રાઈ ઓથોરિટી દ્વારા ટેલિકોમ કંપનીઓ મનમાની રીતે ટેરિફ વધારી ના શકે અને ટેરિફ પિટિશન કરે અને સુપ્રીમ કોર્ટના નિષ્પક્ષ જજ આની સુનાવણી થાય અને ત્યારબાદ ટેલિકોમ કંપનીઓની ટેરિફ પિટિશન મંજૂર થાય. જેમ જર્કમાં વીજ નિયમન તંત્ર છે અને વીજ કંપનીઓ મનસ્વી ભાવ વધારો નથી કરી શકતી, તો એને ભાવ વધારવા માટે ટેરિફ પિટિશન થાય અને એના સૂચનો, વાંધા રજૂઆત સાંભળવામાં આવે અને ત્યારબાદ જ ઓથોરિટી નક્કી કરે, એમનો નફો ચકાસવામાં આવે, એમની સેવાઓ ગુણવત્તાવાળી છે કે નહીં, ગ્રાહકોને આફ્ટર સેલ સર્વિસ મળે છે કે નહીં, ગ્રાહકોની કોઈ ફરિયાદ નથી, એ બધા જ પરિબળોને ધ્યાનમાં રાખીને યોગ્ય સુનાવણી કર્યા બાદ જ ટેલિકોમ કંપનીઓની ટેરિફ પિટિશન મંજૂર કરવી જોઈએ. સરકારે તાત્કાલિક આ બાબતે કાયદો કરવો જોઈએ અને ગ્રાહકોના હિતમાં, જનહિત, ગ્રાહક હિત માટે સરકારે આ નવી વ્યવસ્થા કરવી જોઈએ, તો આ દેશમાં ગ્રાહક ક્રાંતિ થશે.
મુકેશભાઈ બહુ સારી વાત કરી. મુકેશ પરિખ કે જે વર્ષોથી આ ગ્રાહકો માટે લડતા આવ્યા છે, અને એમણે બહુ સારી વાત કરી કે જે રીતે વીજ નિયમન પંચ જે છે એ જ રીતે, કારણ કે વીજળી તો દરેક ઘરમાં જાય છે અને દરેક ગ્રાહકો એની સાથે જોડાયેલા છે, તો એ જ રીતે મોબાઈલના પણ દરેક મોટાભાગના ગુજરાતમાં વ્યક્તિ દીઠ એક મોબાઈલ છે સરેરાશ, કેટલાક લોકો પાસે નહીં હોય હજુ, છતાં પણ જો એના માટે નિયમન, એના ભાવના જ નિયમન માટે છે, એના નિયમો જે બનાવેલા છે, લોકો સાથે છેતરપિંડી ન કરે, એ કયા પ્રકારની સર્વિસ આપે છે, સર્વિસ પ્રોવાઈડર વીજળી કરતા પણ અત્યંત મહત્વની છે. તો એમણે જે વાત કરી કે નિયમન પંચ, મોબાઈલ નિયમન પંચ હોવું જોઈએ ટ્રાયના બદલે, તો આ એક સારી વાત છે એમની, જેથી કરીને આ જે કંપનીઓ મનમાની કરી રહી છે, જ્યારે ચૂંટણી આવે ત્યારે મોટું ફંડ આપી દે અને પછી ચૂંટણી પૂરી થાય એટલે ભાવ વધારો આપી દે. આજ સરકારો આ એવું જ કર્યું છે નરેન્દ્ર મોદીએ, નહીતર આટલો ભાવ વધારો તો કોઈ સંજોગોમાં ન આવી શકે. જે રીતે સુરજેવાલે કહ્યું કે 35,000 કરોડનો વધારો થયો છે, મુકેશ પરીખે એવું કહ્યું કે 50,000 કરોડ રૂપિયા બધું થઈને થશે એમાં, તો આ એક મોટામાં મોટો બોજ પ્રજા ઉપર આવી પડ્યો છે. અને એટલા માટે આજે લોકો દરેક, આપણે જાણીએ છીએ કે ઓટીટીથી લઈને જે ફિલ્મો છે, ઓટીટી ની ઉપર લોકો એની સિરિયલો જુએ છે, ફિલ્મો જુએ છે, કોમ્યુનિકેશન એટલા મોટા, સોશિયલ મીડિયાનો એટલો બધો ઉપયોગ થઈ રહ્યો છે, ઓનલાઈન ગેમિંગથી લઈને ઓનલાઈન પ્રવૃત્તિઓ એટલી બધી થઈ રહી છે કે ગ્રામ્ય વિસ્તારના લોકો સૌથી વધારે કરી રહ્યા છે શહેરી વિસ્તારો કરતા પણ, કારણ કે ત્યાં બેરોજગારી વધારે છે ગામડાઓમાં, એટલે ટાઈમ પાસિંગ ક્યાં કરે, મોબાઈલ ઉપર જ મોટાભાગના ટાઈમ પાસ કરી રહ્યા છે. તો માણસ દીઠ એક મોબાઈલ જે ગુજરાતમાં હતો એ હવે ધીમે ધીમે ઘટાડો થશે. આટલો બધો 50,000 કરોડ રૂપિયાનો જ્યારે બોજ પડતું હોય ત્યારે એ અત્યંત ચિંતાજનક બાબત છે. અને એટલા માટે વસ્તી કરતા મોબાઈલ એક સમયે વધારે હતા ગુજરાતમાં. આપણે જોયું કે 2020માં લગભગ 6.90 કરોડ, એટલે ઓલમોસ્ટ કે ગુજરાતની વસ્તી જે હતી 2020માં 7 કરોડની આસપાસ, તો લગભગ 7 કરોડ જેટલા તો મોબાઈલ ફોન હતા, મોબાઈલ યુઝર્સ હતા. તો એ ગુજરાતની કુલ વસ્તીની જે જોડાણ આપણે જે અગાઉનું ગણીએ તો એના કરતા 73 લાખ વધારે હતા એ સમયે, એ 2020ની ગણતરી, વસ્તી ગણતરી પ્રમાણે. અત્યારે 7 કરોડની આસપાસ થઈ ગઈ છે વસ્તી. તો 73 લાખ જેટલા મોબાઈલ કનેક્શનો વધારે હતા ગુજરાતની વસ્તી કરતા પણ. કોઈકની પાસે 2 ફોન હોય, 3 ફોન હોય, 3 ફોન પણ હોય, તો એટલે વધારે હતા. અને ગુજરાતમાં ગુજરાતની કુલ વસ્તી જે હતી એના પ્રમાણમાં જે વધારો હતો એ હવે ધીમે ધીમે ઘટાડો થઈ રહ્યો છે. અને કેમ ઘટી રહ્યા છે એ એક મોટો ચિંતાનો વિષય છે. ભારતમાં કુલ ટેલિફોન જોડાણ જે છે આખા ભારતમાં, એમાં 5.86% ગુજરાતના છે જે છે એ વસ્તીની બરાબર રહ્યા છે અત્યાર સુધી, હવે ઘટી રહ્યા છે. મહિલાઓ પાસે ગુજરાતની 51% મહિલાઓ પાસે મોબાઈલ છે.
તો બાકીના મોબાઈલ કોની પાસે છે એ સવાલ ઊભો થાય છે. કારણ કે 7 કરોડની વસ્તીમાં 3.5 કરોડ તો મહિલાઓ છે, તો આટલા બધા બીજા મોબાઈલ કોણ વાપરી રહ્યું છે? જો ગુજરાતની 51% મહિલાઓ પાસે સેલફોન હોય તો બીજા ફોન કોણ વાપરી રહ્યું છે? ઇન્ટરનેટમાં ગુજરાત ભારતમાં 10મા ક્રમે છે અને એટલા માટે આ ઇન્ટરનેટનો સૌથી મેક્સિમમ યુઝ ત્યારે થઈ રહ્યો છે અને 5.4 ગ્રાહકો તો ગુજરાતમાં છે ઇન્ટરનેટના મોબાઈલ ગ્રાહકો. 10માંથી 8 મોબાઈલમાં ઇન્ટરનેટ છે. તો હવે ઇન્ટરનેટના ટેરિફ જે વધારા થયા છે એમાં પણ ઘટાડો થશે જ, એમાં તો કોઈ સવાલ નથી. 8% ભારતના સરકારની બીએસએનએલ કંપની પાસે છે અને બાકીની જે છે 92% ફોન એ પ્રાઇવેટ કંપનીઓ પાસે જતા રહ્યા છે. જ્યારે આ સરકાર આવી ત્યારે એ પ્રમાણ લગભગ સરખું હતું, હવે વધી ગયું છે અને એટલા માટે આ એક ચિંતાનો વિષય થયો છે અને લોકો એના માટે પૂછી રહ્યા છે કે શું થઈ રહ્યું છે આખા ગુજરાતમાં. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ આગામી સમયમાં ફાઈબર બ્રોડબેન્ડ અને બીજી બધી સેવાઓ જે આપવા માંગે છે, પરંતુ એની સામે સામે આપણે જોયું છે કે એલન મસ્ક તો હવે સીધું જ સેટેલાઇટથી સીધો જ તમે ફોનનો ઉપયોગ કરી શકો એ પ્રકારનું આખા દુનિયામાં નેટવર્ક તૈયાર કરી રહ્યા છે. એલન મસ્ક કે દુનિયાના સૌથી શ્રીમંત વ્યક્તિ છે, સૌથી મોટા ઉદ્યોગપતિ છે વિશ્વના, એ સ્પેસ એક્સ કંપની જે એની છે એના સ્ટાર લિંક સેટેલાઇટ નેટવર્ક હવે ધીમે ધીમે એ વધારી રહ્યા છે અને એમાં સ્માર્ટફોન પર સીધી સર્વિસ, એમાં કોઈ જ નેટવર્કની કોઈ ટાવર પણ બધા નીકળી જશે. જે રીતે પેલા એન્ટેના લાગતા હતા, આ રીતે ટાવર અત્યારે નજીકના વિસ્તારમાં ટાવર લાગે છે અને ટાવરથી ને મોબાઈલ ફોનનું કનેક્શન જોડાય છે. પરંતુ જે એલન મસ્ક જે કરી રહ્યા છે એ સીધો જ ફોન હવે સેટેલાઇટ ફોન બની જશે, એટલે વચ્ચેની બીજી કોઈ સર્વિસ પ્રોવાઈડર બીજા કોઈ જ નહીં રહે. આ થશે ત્યારે એક મોટી ક્રાંતિ હશે. આપણી ભારતની કંપનીઓ તો આ અંગે હજુ તો વિચારવાનું જ ચાલુ નથી કર્યું, એ તો હજી લેન્ડલાઇન અને આ રીતે ટાવર ઊભા કરી રહી છે. ટાવરો બધા ખતમ થઈ જવાના છે આવનારા થોડા વર્ષોમાં. તો એના માટેનો હવે ખરેખર સરકારે કામ કરવું જોઈએ, આ કંપનીઓએ કામ કરવું જોઈએ, બીએસએનએલે ખાસ આના માટે કામ કરવું જોઈએ. નહીંતર બીએસએનએલ પાસે અત્યારે 8% મોબાઈલ ફોન રહ્યા છે, તો એ હવે આવનારા દિવસોમાં ઘટીને 0% પણ થઈ શકે છે. કારણ કે અત્યારે જે આપણે ખરીદી થાય છે મોટા ભાગની એ 26% તો એમાં અત્યારે ભારતમાં 26% ખરીદી તો ઓનલાઈન થઈ રહી છે. એ આવનારા દિવસોમાં વધવી છે, મોબાઈલ અને ઇન્ટરનેટનો યુઝ વધવાનો છે, ત્યારે સેટેલાઇટ ફોન છે એ સૌથી મજબૂત સાધન બની જશે, જેમાં નેટવર્કના કોઈ પ્રોબ્લેમ નહીં હોય, કનેક્ટિવિટીના પ્રોબ્લેમ પણ નહીં હોય. તો આ બધું થવાનું છે. સરકારો હજુ આના માટે કંઈ કામ કરતી એવું લાગતું નથી, કારણ કે એને તો જીએસટી લેવામાં જ વધારે રસ છે. આપણી સરકારને આપણે જાણીએ છીએ 12%થી 28% જેટલું જીએસટી આપણે જે બિલ ચૂકવીએ છીએ, મોબાઈલના ફોન ખરીદીએ છીએ, તો એમાં 12%થી લઈને 28% સુધી સરકારને આવક થાય છે, આપણા ખિસ્સામાંથી કંકેરી લે છે. આ મોબાઈલ કંપનીઓ પણ એને મોટા પ્રમાણમાં આપી રહી છે. જીઓએ જે વધારો કર્યો છે, હમણાં સુરજેવાલને આપણે સાંભળ્યા કે જે રીતે આ મોબાઈલ કંપનીઓમાં જીઓએ જે વધારો કર્યો છે, 195 રૂપિયાનો જે પ્લાન હતો એ 189, 90 રૂપિયા થઈ ગયો છે અને રિચાર્જ 60 રૂપિયાનો એમાં સીધો વધારો કરી દીધો છે. આટલા મોટા પ્રમાણમાં તો વધારો કર્યો છે. જે 399નો જે પ્લાન હતો એ 450 રૂપિયાનો કરી દીધો છે. 400 રૂપિયાથી સીધા 450, 400 રૂપિયા જેવો કરી દીધો છે. તો આ વધારો જે વોડાફોનથી લઈને, વોડાફોને પણ એવું જ કર્યું છે, એમાં કઈ વોડાફોન પાછળ નથી. વોડાફોન IT એને આઈડિયા એને પણ 20%થી લઈને 25% જેટલો ભાવ વધારો કર્યો છે. અને એટલા માટે નરેન્દ્ર મોદીની આજે ચારે બાજુ ટીકા થઈ રહી છે અને વપરાશકર્તાઓ જે ઘટી જશે એ સૌથી મોટો પ્રશ્ન આજે આવીને ઊભો રહેશે. એટલા માટે આજે આ આખા દેશમાં એની સામે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, સરકાર સામે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે શા માટે તમે કોઈ પણ જાતની ચર્ચા કર્યા વગર, ગ્રાહકોને સાંભળ્યા વગર ભાવ વધારો કરી દીધો છે. એ મોનોપોલી ઊભી થઈ રહી છે ધીમે ધીમે રિલાયન્સની, ખાસ કરીને રિલાયન્સની. અત્યારે માર્કેટ હિસ્સો સૌથી વધારે રિલાયન્સ પાસે છે મોબાઈલનો, અને એમાં ગુજરાતમાં તો લગભગ 60% ઉપર થઈ જવાનો છે હમણાં થોડા સમયમાં. તો આ જે એક મોનોપોલી ઊભી કરવામાં આવેલી છે કેટલીક કંપનીઓની, એ મોનોપોલીના કારણે આ લૂંટ શરૂ થઈ છે અને નરેન્દ્ર મોદી આ લૂંટ કરવાની મૂક મંજૂરી આપી રહ્યા છે. તો એની સામે આજે લોકો પ્રશ્ન પૂછી રહ્યા છે અને કેટલીક મોબાઈલ કંપનીઓને બોયકોટ કરવાની પણ જાહેરાત એક પછી એક કરી રહ્યા છે. બસ આજે તો આટલું જ. આવતીકાલે પણ આવા જ કોઈ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીશું. તમારી પાસે આવા કોઈ સજેશન, કોઈ બાબતો હોય તો તમે અમને વોટ્સએપ પર પણ કહી શકો છો અને નીચે કોમેન્ટ પણ કરી શકો છો. તમે જે ઇસ્યુ પર તમને જે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય એ પણ તમે અમને જણાવી શકો છો. નમસ્તે.